Diwali નાના હતા ત્યારે કેટલી મોટી લાગતી હતી ને હવે મોટા થયા તો દિવાળી જાણે નાની થઈ ગઈ. તાણી તૂસીને બચાવેલી રકમમાંથી માં થોડો મોહનથાળ ને સુખડી કરતી. ક્યારેક ઘી ઓછું પડે તો ક્યારેક એલચી ન મળે, પણ એના સ્વાદમાં માની ભારોભાર લાગણી નીતરતી. એટલે જ તો એકાદ ટુકડો લેવા કેટલાય કજિયા કરતા ને મા સમજાવતી, બેટા, એમ થોડું ખવાય છે હરતા ફરતા….? આજે જુદા જુદા રંગની, જુદા જુદા પ્રાંતની, નામે ન આવડે એવી આઠ દસ મીઠાઈના બોક્સ ફ્રીજમાં પડ્યા પડ્યા ઠરે છે અને હરતા ફરતા એની સામે જોતા જઈએ છે તો પણ હવે મોંમાંથી નાનપણ જેવી તીવ્ર ઈચ્છાનું પાણી ક્યાં ઝરે છે…?. ધનતેરસ સુંવાળી વણતા વણતા માં બેસતા વર્ષે કોણ કોણ આવશે એની યાદી કરાવતી, પછી કોનું સ્વાગત કરીશું, કેવી રીતે, એવા ઉમળકાના ચોસલા પાડતી. કોઈને ગરમ નાસ્તો ને કોઈને કોરો ને કોઈને ચા ને શરબત ને બાળકોને દૂધનો કટોરો. એના જર્જરિત થઈ ગયેલા નાના પર્સના છેલ્લા સિક્કા સુધી અકબંધ રહેતો માનો મોંઘેરો ઉમંગ ક્યાંથી લાવવો, હે? આજે પાંચ દિવસની રજામાં આઉટ ઓફ સ્ટેશનનું આયોજન કરી એ બધી એ ઝંઝટમાંથી છૂટવા મટતી આપણી વૃત્તિ એ રંગ કેવી રીતે લાવશે? બોનસ, ડીએ, ડિફરન્સ કે એરિયર્સ કશું જ નહીં. માની ત્રણ મહિનાની બચત ને પપ્પાના બે મહિનાના ઓવર ટાઈમમાંથી દિવાળી કરવાની, પણ તોય કોઈ બેરિયર્સ નહીં. દિવાળીની રાત્રે જાતે ધોઈને, હાથ દઈને ગળી કરી ગાદલા નીચે મૂકીને ઇસ્ત્રી કરાયેલો શર્ટ બેસતા વર્ષે વટભેર પહેરવાનો જે આનંદ હતો તે આનંદ આજે રંગબેરંગી કપડાથી ઠાંસો ઠાંસ ભરેલા વોર્ડરોબમાં ક્યાંય સંતાતો ફરે છે. <laughs> ખરેખર આપણે મોટા થઈ ગયા અને આપણી દિવાળી નાની થઈ ગઈ, નહીં? Super hits ninety three point five Red F M પર મારી એટલે કે Devaki તરફથી આ દિવાળીની ખૂબ બધી શુભકામનાઓ ને તમને એ જ મોટી દિવાળી આ દિવાળી પર ફરીથી મળે. બજાતે રહો.